આજે તો સારો વેપાર થાય ને તો ડોશી હારો પેલો ગુમ્મરી હારો ઘાઘરો લઈ જાવ. આજે તો સારો વેપાર થાય ને તો સારો ધંધો થાય તો બે ચાર ના પેલા છોકરો વેપાર કરી નાખે સારો તો રાગ આવી જાય મારે. એ દોરી આયે, પતંગ આયે, પીપોળ આયા.
ઓ કાકા,
હારું આ બગડી ગયું શું? આ આ બગડી ગયું એવું લાગે મને. આ આવું ટેસ્ટ મારવા દે ને.
ઓ કાકા, પીપળું ના કરશો, કોણ તો કે મારા.
આ હારું આવું બગડી ગયું હ લાગે, છેતરાઈ ગયો હતો ઘડી.
ઓ કાકા, બંધ કરો,
હારું આવું બગડી ગયું, મારે તો સો રૂપિયા નુકસાન ગયું.
બંધ કરો પીપળું બંધ.
હારું બગડી ગયું લાગે. આ પેલો સુરત વાળો વેપારીમાં છેતરાઈ ગયો લાગે.
કોણ તૂટી જાય, બંધ કરો
કોણ મરી ગયું?
પીપળું, બંધ કરો એમ કહો.
ચો ગાડી આ કોણ મરી ગયું? આપા ગોમમાં
પતંગો વેચવા આયા?
ના ખા ખાઈને તો નીકળ્યો, ઘેરી જ ખાઈને નીકળ્યો અત્યારે જ.
આ વેચવાની હે,
ચો મીકવાની હું
વેચવા નીકળે એમ કહો.
આ પેપડો તો આપી દો ઓછા પૈસા. આમ લો જોઈએ ઓછા પૈસા.
એક રાધા વિક્રમ હા,
તો આની બાધા મારે બાધા કશા ની નહીં.
પતંગ લેવાની રાધા વિક્રમ હે એમ કહો. રાધા વિક્રમ પતંગ હ,
નહીં લે બાધા નહીં મારે, નહીં બાધા,
એક પતંગ લેવાની મારા છોકરા હાથે રાધા વિક્રમ હે એમ કહો.
બાધા નહીં મારે.
આ લાગે કાકો બેહરા હ. રાધા વિક્રમ પતંગ હ,
ચો ગાડી જવાનું? હા તો આગળ લેશે પતંગો
પતંગ હરખું બોલા ના કરે, આપણે તબલા તૂટી જશે.
કોડીના તો સો રૂપિયા ભાવ.
લો પીપુડો પકડો.
આ બગડી ગયો હ.
આ કાકો અવરું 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 બોલા, અવરું અવરું ચાલ દાદા, અવરું અવરું બોલા.
અલે આ ભાઈ ના મારે, પણ મેં શું કર્યું? હું પતંગો વેચવા નીકળ્યો હું.
અગર જાવ ને બૈડા ફાટી જશે.
હારું આ પેલો નમૂનો મળ્યો તે માર તો ધંધાની પથ્થર ફાડ નાખી, મારા ડોશીનો ઘાઘરો લાવવાનો ગુમરિયારો, તે શું કરું ને? હારા પેપોડે માથે પડે, હવે વાગતો જ નહીં. આ હારો નોમય વાગતો જ નહીં. આ પેલો માથે પડે વેપારી એવું લાગે હ મને. આવો માલ બટકાડી દીધો રાશી. અરે શું કરું? એક તો હવે ઉતરાયણની નજીક આવી ગઈ, વેપાર થતો નથી જોઈએ એવો.
એટલે હારું આ વાળામાં તો અબાનો મોર જ નહીં આવ્યો. આ સીઝન તો મલાક બાતલ ગઈ એવું લાગે. હા, આ હારું વાપર્યો પાડવાના છે.
એ પેપડા એ પતંગ એ પેપડા લેલા, પણ હારો બગડી ગયો.
ઓ કાકા, બખારા ઉલે કરો. ઓ કાકા, અલે ઓબાનો મોર નહીં પૂરો થાય તો બખારા કરો હઈ.
શું એ તું? એ પેપડા એ પતંગો એ સો રૂપિયા કોડે ફિરકી આય માંજો એ
ઓ કાકા, બંધ થાવ ને યાર. ઓય કાકા, બંધ થાવ. ઓકારા સોના કરો હઈ.
ચોકારી બીમાર હે? કોણ બીમાર? ડોશી બીમાર તમારી?
કોઈ બીમાર નહીં, કોઈ બીમાર નહીં.
ડોશી બીમાર હે?
તમને સંભળાતું નહીં? આ પીપોડો શું વગાડો હો?
ફિરકા તો હારા મને લાવ્યો જોરદાર. ભગવાન પતંગ ભંડાર યાર.
અલે
અલા જબ્બર, તમે કોમ ખેંચો ને તો આમ ઝટ દઈને કપાઈ જાય યાર, ગમે તે પતંગ હોય યાર.
અમાર ફિરકા નહીં જોતા ભાઈ, બખારા શું લે કરો હો?
પેપોડા યાર બગડેલો ચમનું તમને આપું? જો તો ચાલીસ રૂપિયામાં આપી દો. બોલો
મારા પેપડો નહીં જોતો.
ફુગ્ગો જોઈએ છોકરા હાથરે એમ.
તમે બખાડા ના કરશો.
અરે આ ફુગ્ગો લોન લઈ જાવ, પાંચ રૂપિયા આપી દેજો. લો, ગેસ વગરનો પણ.
અરે તમારે જેવા આવી આવીને તો રાતે ભેંસો છોડાવવા ફરી.
તો ગાડી હ.
દિવસે દિવસે રસ્તા જોવા આવે ફરી રાતે.
ઘઉં તો મેં વીઘું આયા નહીં જોવતા તમારા ઘઉં.
ઘઉંની ચો માપેણો હો તમે?
ઘઉં તો મેં પાપડી પાણી મેલ્યું હોય ને ઘરે ઘરે શું કામ મેળવાનું? ખાતર લેવા ગયેલો કાલે.
આ તો તમારા થોડા ઘઉં, મારા ઘઉં.
અલે મેં વીઘું કરે અમારા ઘઉં.
તમે સંભળાતું નહીં એમ કહું.
સાયકલ ના તો નહીં પંચર પડી, ચો પડી લો, કઈ દેખાય તો ને પંચર.
અરે સાયકલ ને બાયકલ મેલો અહીં, જાઓ અહીં અહીં.
સો રૂપિયા કોડી જોઈએ પતંગ ખંભાતી જોરદાર ક્વોલિટી, સારામાં સારી, સારામાં સારી ક્વોલિટી.
નહીં જોતી નહીં પતંગો, નહીં જોતી, સંભળાતું નહીં. પતંગો નહીં, અહીં જાઓ જાઓ અહીં જાઓ.
પીપોળ જોઈએ? પીપોળ, પીપોળ જોઈએ તમારે?
નહીં જોતું, જાઓ અહીં. નહીં જોતું, જાઓ અહીં. અહીં છોકરો
લો દસ રૂપિયા આપી દેજો છેલ્લા. લો નોના પીપોળ દસ રૂપિયા બગડેલું પણ લો.
નહીં જો પીપળું નહીં જોતું, નહીં જોતું.
અલ્યા મારું મારું સો રૂપિયા નુકસાન થયેલું ને ફરી હામુક નુકસાન કરી નાખ્યું. મારું પેપોડું ભાગી નાખ્યું.
અહીં જાઓ, અહીં જાઓ, અહીં જવાનું કરો હેડો હવે.
આ મારું પેપોડું ભાગી નાખ્યું.
જાઓ અહીં, જવાનું કરો હેડો અહીં.
અરે મારે તો શું આ ખોટ જવાની હતી એવું લાગે.
એ જાવ ને કાકા યાર, મગજ બગાડો રહ્યા રહ્યા.
ધંધામ નમૂના આવે મારા હારા ચોરી આવે નમૂના મારા હારા મારા હારા હટો કટોરો મારા મારું પેપોડું ભાગી નાખ્યું, નાખી દીધું. મારા હારા બે નમૂના મળી જાય. મારે તો ધંધાની પત્તર પત્તર ફાડી નાખી. હારા ડાયરેક્ટ મારે મારો આવના જ મારો દિવસ તો અહીંયા આવા મારા દિયોર. હવે શું કરું? એ પતંગ આયે, દોરી આયે, પીપોડા આયે, સુરતી માંજા દોરી આયે, ભગવાન પતંગ ભંડાર, એ ખંભાતની પતંગ આયે,
અલ્યા આ છોકરો હજુ હુઈ રહ્યો હો, હજુ હુઈ રહ્યો હો લ્યા. ઉઠ જો લ્યા, ઓય ઉઠ, નોકરી ધંધે નિશાન ઉઠ જો.
હમ ઠંડી લાગે કાકા, ઠંડી લાગે.
અલ્યા ઉઠ ના, અલ્યા ઉઠ, નકર મારા મોડે આવડી આવશે હો.
હા હા, ઠંડી લાગે. ઊંઘવા દો.
ઊંઘવા દો, ઊંઘવા દો. આ કામ ધંધે ગયા હોય તો ઉતરાયણ પર પતંગો દોરી ના લવાય.
તો દોરી પતંગ લઈ આલો પેલા.
પછી એ તો લાઈશું ઉતરાયણ પર કોમે ગયા હોય તો ઉઠો.
ના ના, પેલા દોરી પતંગો પાડું વાડું જે હોય એ વેચી ખાવ.
માર મોડે ત્રણ મણ ની આવશે હમણાં, ઉઠ. અલ્યા ચો પાડા વેચવાનો હો તારે, ઉઠ યાર, ઉભો થા.
હા, મારા પતંગ.
એ દોરી આયે,
અને આ ચિયો પીપુડો વગાડતો આવ્યો પાહો.
એ આવ્યો પતંગો વાળો, પતંગો વાળો આવ્યો.
સુરતી માંજા આયે.
ચોહી આઈ જા હો અત્યારે અત્યારમાં તમે
કાકા કેટલા વાળી પતંગો?
ચોહી આઈ જા હો અત્યારમાં અત્યારમાં.
કેટલા વાળી?
બેપોડું તો બગડી ગયું ભાઈ.
અલે આ બગડી ગયું ને બગડી ગયું કરતો તું ચોહી આઈ ગયો તું. આ બધું સાયકલ ને બાયકલ લઈને પાછો જા.
આ ફિરકો લેવો માર, આ ફિરકો લેવાનો.
છોકરા રિહાય ખબર નહીં પડતી.
હા, ભગવાન પતંગ ભંડાર.
અલે ઓલા હજુ પતંગો લઈ આવી હે.
આ સુરતી માંજા હ.
હા, સુરતી માંજા લઈ લઈએ.
અલે આ તો છોકરો રિહાયો.
કેટલા વાળી કાકા? કેટલા વાળી? આ
અલ્યા સાયકલ તો નહીં વેચવાની,
સાયકલ નહીં, ફિરકી કેટલા વાળી હે?
સાયકલ નહીં વેચવાની,
એટલે સાયકલ મારા શું માથે મેળવી હે?
અલે આ ફીરકોન બીકો મૂક આવો ને, આ તો આવા તો આખો દાડો દનમાં દહ આવે.
એટલે પતંગો હારી,
મૂક મૂક અહીંથી.
બગડી ગયું, બગડી ગયું ભાઈ.
પતંગો હારી હે જો કાકા,
આ
અલે આવો પૈસા નહીં આલે,
આ પતંગો હારી હે.
પેપડું લેવું, પેપડું.
આ પૈસા નહીં આલે આવો તો હું તો નહીં આલું.
આ પતંગો કેટલાની?
પતંગો તો અમારા બાજુ નહીં, નોમય ચકતી હતા તો.
અલે આ મૂકને ભાઈ, આ કશું અભરતો નહીં.
ના, મારે લેવી હે.
અલે આ મૂક નકન તૈનમનની ગારા આવશે માર મોઢે હો.
છોકરી જોવા જવાનું હા, છોકરી જોવા જવાનું હા.
અલે આવો
ઓય કાકા,
ના,
હે હવારોનો આયો ઉગ્યા
ઓય હવે શું કરો?
અલે આરો હારો
દંડો.
આ છોકરાને તમે યાર હેરાન કરવા આવ્યા હો?
છોકરાને રડાવ,
હા,
મારે પતંગ જ લેવી હે.
ઘેર જાઓ ઘેર.
આ છોકરું નહીં હોય ઉગ્યા દંડો આવ્યો. આ તો પણ તો મળેલો.
કાઢો પાછો ને.
ધંધો
ડોશી તો ઘેર હ, મારી ડોશી ઘેર હ, ખાઈને નીકળ્યો. ડોશી ખવડાવીને રોટલા બોટલા ઘડીને મને ખવડાવીને મોકલ્યો હ.
ડોશી નો અમારે કશું કોમ? હા?
અલે આ વાત હોભરો અને હભરાતું નહીં, બે કોળોની આલો તમે.
ઓય કાકા, ઘેર જાઓ.
આ બગડી ગયેલું ભાઈ, લો આ બગડી ગયેલું.
પીપુડું કેટલાનું?
અલે આ તું મૂક ના મૂક.
કેટલા વાળું?
લા હેડ, આ બાજુ લઈ લો. તાર
કેટલા વાગ્યા?
પતંગો ભાગી નાખો.
મારા પતંગો લેવી.
અલે આ મારી પતંગો ભાગી નાખી, મારે પ્યાપોળ ભાગી નાખ્યું.
નહીં
અરે પ્યાપોળ તું જ માણસ હ.
અલે આ મીકોન ભાઈ જવા દો, હેડો ને ઓને કાઢી
ઓય ઓય ઓય
અમારા ગામમાં જતી રહો.
મૂકો અહીંથી, હેડો ને બેરિયન, આ બેરિયન કાઢી મૂકો અહીંથી.
ઓય ઓ બેરે જા. અલે અલે, આ તો બેરા બનવાનું ઢોંગ કરે ખબર? રાતે ફરી ભેંસો છોડવા આવા આવા.
આ છોકરું નહીં હોય
હોવે હારા હવાય હોય.
હા, ઓવા આવા જોવા યાર, રસ્તા જોવા આવા.
અને આ છોકરો આડો થાય તો જુદો.
પાણી તો વારીને નીકળ્યો ભાઈ,
અલે ચો
અલે આ
ગામમાં અબી જ નીકળ્યો વારી.
પોણી બોણી કહું જ ખરો ને, નહીં સંભળાતું ઓને.
ઓય નહીં, હમણાં તો બેરો થઈ ગયો.
પતંગો લેવી કાકા,
અલે આ તું ઊંઘતા નકર
બેર્યો હાતો
પતંગો લેવી,
જો આ બૈરું લાવવાનું હા,
હમણાં આપે હમણાં ઓમ હુઈ જા ખાટલામ.
પતંગો લેવી મારે.
બૈરું લાવવાનું હા.
એટલે પતંગો
લે
કોને ના હોય તો મારો
આ
બૈરું જ હોય ને.
હો.
બાજુ થોડી બોડી નહીં ભાઈ.
કોને મારીએ?
લે, તાર ફિરકા જોયે ને,
હા, ફિરકા જોઈએ.
લે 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 પતંગો લે લે જા
અલે
લે જતો રે.
જા જતી રહે.
આ ભાઈ માર પતંગો મેલો.
પૈસો પૈસો આલશો નહીં, કાઢી મૂકો
અલે આ પતંગો
જતી રહે.
ઓને.
ઓય
પાવડો મારો,
અલે
ઘેર જા ને, સોની
જતો નહીં,
ભાઈ,
મોની ઘેર જા.
જતો નહીં, જતો રહે.
અલે પતંગો માર ફુગ્ગા માર
પાવડો મારો ને પાવડો
જાહી જા જોઈ.
પતંગો માર.
પાવડો.
કાકા પતંગો લીયા લે, પતંગો લીયા લે, પતંગો લીયા લે.
હા મોય રાખ્યો. મારું બધે નાખું આજે માર દઉં.
અરે ધોઈ નાખ્યો. અરે ચોઈ આવો મળે ડોશી ગમરિયાનો ઘાઘરો ચોઈ લાવું. બાપા બહુ માર્યો. આ તો તારે આ ચોઈ આવી જાય વચ્ચે. આરા હારું એક તો વસ્તુ વિચારે જેવી અમે તો. હા, આ ઢારિયો હા પાઇપ, ઢારિયો પાઇપ ચમો છે. હું હેરાન પડી મેલો. હેડા આપણે તો ઘેર શું કરવાનું? ડોશી આરા પતંગો જાગી નાખી હવે શું ઘેર મોયો બતાય.
જય માતાજી મિત્રો, તો અમારી ચેનલ યુટ્યુબ ચેનલને ત્રણ દેશી નમૂના ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને બને એટલું શેર કરજો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.